લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
હમ હમ મેટલ શોર્ટ
અમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને હાયલું અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
હા હા, થોડું જાજુ કહી દઉં કે મને યુટ્યુબની અર્નિંગ છે ને ભાઈ, એક આઈફોન આવે ને મહિને એટલી છે.
હા હા,
શું હે તાર વાવડો ઈ મને કહી દે હાલ.
એક મેટર આજ પતાવવાની છે. વર્કિંગ ને છે ને કેદીનો વાવડો છે, બરાબર? મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કર ને.
જય દ્વારકાધીશ મિત્રોને રામ રામ ડાયરાને બધા મજામાં જઈશું, કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જશે. તો આજે આપણે પાછા વાત કરવાની કેસુર કિંગ અને ડૉક્ટર ભરત ઉપર. તમને ખબર હોય તો એનો સમાધાનનો વિડીયો આવી ગયો હોય, તો આપણે ભાઈ આ સમાધાનની બાબત ઉપર આપણે એક વિડીયો બનાવી નાખીએ. તો હવે તમે જોડાયા રહેજો ચેનલ છેલ્લા લગન, અને આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કોમેન્ટ શેર કરી દેજો. અને તમને મિત્રો ખબર હોય તો આ પરેશ આયર અને ડૉક્ટર ભરતનો બે ભાઈ જેવો સંબંધ હતો. ડૉક્ટર ભરત આપણે પરેશભાઈને ત્યાં ગયા હતા સોમનાથ, અને તે પરેશભાઈએ કીધું હતું કે હું સમાધાન કરી નાખી, અને ફાઇનલી સમાધાનની વાત થઈ ગઈ છે. તો તમે હવે એ વિડીયો જુઓ.
સમાધાન કરાવો, સમાધાન કરાવો. તો એ બાબત ઉપર આગળ આપણે વાત કરીએ, બરાબર? કરી નાખવાનું છે બધું રેડી, પછી વાત કરીએ. રેડી?
કરી કરી વાત કરી બધી નિરાતે.
હા, પણ એ હા નૈરતને વાત કરીએ ને આજે બધું છે ને કમ્પ્લીટ થઈ જાય. એ પેલા ટૂંકમાં છે ને જે વાત અધૂરી હતી એ આપણે થોડી કરી નાખીએ, કારણ કે
એ વાત આપણે પરેશભાઈ, હું તમને એક વાત કરું, જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
હમ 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 મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ? તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે કે હુરકિંગ વાળી ને ભરતવાડી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ.
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાલી મજા ના આવે.
હા બરાબર. એટલે ખરેખર એવું નતું કે કોન્ટ્રોવર્સી કરતા હતા, ખરેખર રિયલમાં હતું.
ના ના,
પણ હું હતું ને એ ટૂંકમાં કેવું હમણાં અમે બસ દ્વારકા જાય, મારે કેહુરભાઈ જોડે પાછે વાત થઈ ગઈ છે કે કઈ વાંધો નહીં પરેશભાઈ આવો. એટલે
તો મિત્રો આપણા ડૉક્ટર ભરત અને કેસુર કિંગનું આમ તો સમાધાન થઈ ગયું છે. એની રીતે અંડરગ્રાઉન્ડ, એટલે કે તમને ન ખબર હોય તો હું તમને કહી દઉં, એનું અંડરગ્રાઉન્ડ સમાધાન થઈ ગયું છે, એટલે કે એનું અંદરો અંદર એને સમાધાન કરી લીધું છે. અને હું બહાર પાડ્યું હોય હું તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. અને આ ડૉક્ટર ભરત અને કેસુર કિંગનો વિડીયો ટૂંક જ સમયમાં એના યુટ્યુબ ચેનલમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે અપલોડ થઈ જાય, તો ત્યાં પણ તમને ટૂંક સમયમાં જોવા મળશે. પછી ગુજરાતી ભડાકામાં પણ ટૂંક સમયમાં વિડીયો આવશે, તો એની એકાદી ક્લિપ જોઈ લ્યો.
તમે તો મૂકો છો અને હું જોઉં છું કે અડધી કલાક કલાકની અંદર ઘણા બધા વ્યૂ તમારે આવી જાય છે. તો આ વાયરલ કરવાની ટ્રીક હું તો શીખવાડતો હું છું, પણ તમે થોડીક શીખવાડો તો મજા આવે એમ.
બસ વાયરલમાં તો ટૂંકમાં તમારો જેટલો ખ્યાલ મને પણ નથી કઈ રીતના વાયરલ થાય.
હે ને?
બસ ભગવાન દ્વારકાધીશની દયા છે.
ના, ખ્યાલ વગર તો થોડી વાયરલ થાય ભરતભાઈ.
બસ એવું કન્ટેન્ટ તમારે ખુરાફાતી થોડો જાજો હોવો જોઈએ,
ટૂંકમાં લોકોને કંઈક મજા આવે, ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાવવાનો.
મજા આવવી જોઈએ. હા.
મસ્ત હોવું જોઈએ, તમારું ટાઇટલ મસ્ત હોવું જોઈએ, બરાબર.
હા હા, બરાબર.
તમે એક ટોપિક એવો સાંજે વિચારી લેવાનો કે કાલે આપણે આ ટોપિક ઉપર વિડીયો બનાવવાનો છે, એટલે વિડીયો વાયરલ થાય.
બનાવવાનું, બરાબર. કે યુટ્યુબની અંદરથી તમે કમાણી કરો છો, 12,000થી લઈ અને 2-2.5 લાખના સફરે તમે આવી ગયા છો, સારી સારી ગાડીઓ લઈને ફરો છો, લાઈફસ્ટાઈલ તમારી જબરજસ્ત છે.
હમ હમ
પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક તે હજી તમે બીજા સોશિયલ મીડિયાના માધ્યમમાંથી કમાતા લાગો છો. તો એ જો આની અંદર કાંઈ પણ અમે છૂપું નહીં રહેવા દઈએ, તમારે બધું તમારી પાસેથી કઢાવું છું.
હા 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 હા, ના ના, બસ.
એટલે બીજા એવા પ્લેટફોર્મ ક્યાં છે?
એક યુટ્યુબમાંથી આ મેઇન વાત યુટ્યુબની થઈ, અને બીજું એક ઇન્સ્ટાગ્રામની અંદરથી કમાવું છું.
હા હા હા,
ઇન્સ્ટાગ્રામની અંદર તમને ઇન્સ્ટાગ્રામ તમને એક રૂપિયો ના આપે, ત્યાં તમને જે બ્રાન્ડ પ્રમોશન મળે, બીજા ગેમિંગના પ્રમોશન મળે છે, એમાંથી મારી અર્નિંગ થાય છે.
બરાબર બરાબર. તો એ પ્રમોશન કેટલાના હોય છે?
એ પ્રમોશનના અત્યારે હું લગભગ એક રીલ્સના 25,000 જેવા લઉં,
બોલો, હવે મહિનાની કેટલી રીલ્સ કરો છો?
મહિનાની 8.
હવે તમે ગણી લેજો, તમને લાગે ખાલી યુટ્યુબની અંદરથી 2-2.5 લાખ. હવે આ તમે 8નું કેલ્ક્યુલેશન કરી લેજો 25,000ના હિસાબેથી જે ઇન્સ્ટાગ્રામમાંથી કમાય છે. એટલે બરાબર
પૈસાના માટે પાછળના કેમેરાથી જ બ્લોગ શૂટ કરવાનો અને એ આમ બહુ આગળ નહીં લઈ જવાનો, બસ એટલે રાખવાનો. તમારી કૂણી એટલી અહીંથી વળેલી હોવી જોઈએ અને વ્હાઇટ એંગલની અંદર લેવાનો. તમે 1xની અંદર લ્યો ને બ્લોગ તો તમે ફૂલ સાઇઝ કરી શકો, બરાબર. બાકી વ્હાઇટ એંગલની અંદર લેવો હોય ને તો એટલે રાખવાનો, તો તમારે પરફેક્ટ ક્વોલિટી આવશે અને બહુ મસ્ત મજાનો બ્લોગ શૂટ થાય.
બરાબર. અમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને, હાયલું ભાઈ તમારું ભડાકા અમે જોતા.
હા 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 હા,
અને એની અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
ફરી ને ફરી કરશું, ટૂંક સમયમાં કરશું, પણ અત્યારે તો ટૂંકમાં એક એવી પ્રોબ્લેમ આવી ગઈ છે મારે અને કેશુરભાઈને, તો એના લીધે થોડુંક હમણાં ડાઉન ચાલે છે, પણ ટૂંક સમયની અંદર આપણે એ ચેનલ ચાલુ કરશું.
હા, હશે. હા, ના ના, જો તો
એન્ડ્રોઈડ ફોનથી શરૂઆત કરી હતી, બરાબર. મારા પાસે હતો વન પ્લસનો નોર્ડ ફોન હતો, એ અમે ધાંધી
બરાબર
તો મિત્રો, ડૉક્ટર ભરત કેટલું કમાય, કેટલું એની આવક છે, મિનિમમ ઇન્સ્ટાગ્રામમાંથી કેટલા કમાય, યુટ્યુબમાંથી કેટલા રૂપિયા કમાય અને કુલ કમાણી એની કેટલી એ પણ હું તમને હમણાં ક્લિપ દેખાડું. અને ડૉક્ટર ભરત કેવી રીતે એ આગળ વધ્યા, પછી એને કેવી રીતે એને વિડીયો વાયરલ કર્યા, કેમ આગળ વધ્યા અને એને કેવી રીતે બધું આમ કામ કર્યું, યુટ્યુબ ચેનલ એટલી ગ્રો કરી, એ બધું તમને આ ક્લિપમાં પણ જોવા મળશે. તો ક્લિપ પણ તમે જોવો.
ને ત્યારે મારે 3 મહિને પહેલું પેમેન્ટ આવ્યું હતું અને પહેલું પેમેન્ટ લગભગ 10,000થી 12,000 રૂપિયા આવ્યું.
બરાબર.
થોડું જાજુ કહી દઉં કે મને યુટ્યુબની અર્નિંગ છે ને ભાઈ, એક આઈફોન આવે ને મહિને.
હા,
તો મિત્રો, આ ફાઇનલી સમાધાન થઈ ગયું છે. ડૉક્ટર ભરત, કેસુર કિંગ અને આપણા ભાઈ જગદીશ ડેરની ચેનલમાં પણ આ ત્રણેય ચેનલમાં વિડીયો અપલોડ થઈ ગયા. તો મેં આપણા કેસુર કિંગનો ફર્સ્ટ વિડીયો અપલોડ થયો તો ઉપર નોટિફિકેશન આવી એટલે મેં એ વિડીયો જોયો અને પહેલાં એની આવી રીતે ક્લિપ ઉતારી કે આ તો ભરત આયરે ડખો કરી જ નાખવો હોય, કેવી રીતે થયું, અને એ બહુ વાવડો કરતો હતો, એવી બધી કેસુર કિંગે વિડીયો અપલોડ કર્યો. પછી ડૉક્ટર ભરતે પણ એ રીતે વિડીયો કર્યો કે આ કેહુરનું બહુ થઈ ગયું, આજે હવે બાંધી જ લેવું હોય, એવી રીતે વિડીયો એને પ્રેન્કમાં ક્લિપો કરી અને એ ક્લિપો હતી એ આપણે આપણે ડાઉનલોડ કરી છે અને જગદીશ ડેરે પણ એ વિડીયો અપલોડ કરેલો હોય. એટલે પહેલાં એને પ્રેન્ક ટાઈપ કર્યું હતું, પછી એને રિયલમાં હવે સમાધાન કરી નાખ્યું હોય. તો હવે ક્લિપ પણ તમે જોઈ શકો છો.
બસ હવે તો બહુ થયું, ભરતો હે ને વાવડો બહુ કરે છે, એને એમ લાગે કે અમને એકને જ બાંધતા આવડે ને અમને જ બધું કરતા આવડે છે. ગતડીને ફોન કરવા દે પછી જો આગળ એ સમજે હું પોતાની જાતને. શું હે તાર વાવડો એ મને કહી દે હાલ.
કોણ બોલે?
કેહુર કિંગ બોલે હે.
કોણ બોલે?
કેહુર કિંગ નામ હે બ્રુ?
હા બોલ ને ભાઈ.
શું વાવડો હે?
આપણો વાવડો મારે કામ હોય, તારે શું છે વાવડો એ કહી દે ને.
તું કેદીનો લપ ને ડખા કરે, હું આમ કરી નાખું ને તેમ કરી નાખું ને વડી વડી વાતું કરતો હો.
બરાબર. હા
તો વયો આવ. ગાડી હે તાર પાસે કે મોકલું?
ના, તાર કરતા ઠાવકી છે.
હા મારો ભાઈ હાલ ને જલ્દી કર ને તું.
તારો જે વાવડો હોય ને આને કાઢી નાખો.
હા હાથી તો આવતો રે, હાથી આવતો રે હાલ લે.
બરાબર. એક મેટર આજ પતાવવાની છે. કિંગ ને છે ને કેદીનો વાવડો છે, બરાબર? મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કર ને, તો અત્યારે હું જાઉં છું એના ગામમાં, બરાબર? એ કે તું આવે ગયો આમ થોડા કે બીકણા છે. આ આવ્યો પેલા તારા ગામમાં આવું, પછી ખંભાળિયા જાઉં. સર્વિસ કરવી જ નથી આપણે. અત્યારે છે ને મને એના ગામમાં બોલાવ્યો છે તો હું જાઉં છું. એ ભલે જેટલા ભેરા કરવા હોય એટલા કરી લે, હું તો એકલો જ જવાનો છું. તો ફટાફટ નીકળીએ એના ગામમાં અને બધી શું છે મેટર જાણીએ.
હાલે.
ફાઇનલી કેસુર કિંગના ગામમાં પહોંચી ગયા છે અને ભાઈ ક્યાં નીકળી ગયો ને કઈ ખબર નથી પડતો, દેખાતો નથી.
આયા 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 આયા.
એ ભાઈ તું અહીંયા શું કર?
ક્યાં ચાવી ક્યાં ગઈ? ચાવી તો લાવ હવે.
હાલે ચક્કર મારતો પછી મને કે કેવી છે ગાડી. ચક્કર મારતો પછી તાર વિધિ કરવાની જ થાય.
હવે હેને ખરાખરીનો સમય આવી ગયો. હાલે ભાઈ હું તારે હાલ હાલે તારી ફાકી.
અરે તારી ચાવી, ચક્કર મારતો જા અને કેવી છે કેજે.
સરપ્રાઈઝ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे मारो।
તો કેસા લગા હમ સબકા મજાક? મજાક ભાઈ મજાક નતું, અમારે કઈ એવું કઈ બાંધવાનું થયું નતું. થયું તું કઈ બાંધવાનું?
ના ના કઈ નથી.
આ પબ્લિકે હે ને એવી વાત ઉડાડી દીધી હે ને કે આ બાંધણું થયું હે, ઊનું બાંધણું થયું હે, યુટ્યુબમાં આટલા બધા વિડીયો બની ગયા હે, અમુક લોકોએ મફતના વ્યૂ ખેંચ્યા હે, ચેનલ મોનિટાઈઝ કરી લીધી હે. તો કઈ વાંધો નહીં, અમારે કઈ એવો ખાસ ડખો નતો થયો. થોડુંક એવું હે ને ચેનલને રિલેટેડ અમારે ટાઈમ નતો, બીજું કાંઈ એટલે કઈ પ્રોબ્લેમ નતો. શું કહેવાનું હે,
બરાબર, ટાઈમ જ નતો મળતો ભાઈ મારે. ભાઈ જો બે ચેનલ છે, કેકોર ને 3-4 ચેનલ છે, બધેનું હેલ્ડિંગ કરી લઈને તો આનો ટાઈમ જ નતો વધતો.
ટાઈમ ના મળે. પ્લસમાં ઇન્સ્ટાગ્રામ ફેસબુક ને બધું રહ્યું ને, એટલે એના લીધે ગુજરાતી ભડાકામાં વિડીયા ના આવ્યા. એટલે લોકોએ અધરા અધર એવી વસ્તુ ઉપાડી લીધી કે આ બે બાઈ હે.
કે બે બાયતા અને ભલા માણસ તમે ઈતા જો અંબે હામ હામ એક અનફોલો કર્યા હતા, બાયતા હોય તો અનફોલો તો પેલા કરે માણસ.
પણ રિયલ હા એટલે જ ને. અને ભરતાનું જે એક્સિડન્ટ થયું હતું ને, પૂછી લેજો પેલો ફોન કેનો આવ્યો હતો?
મારો આવ્યો હતો, મારો ને તારો.
એટલે કઈ હતું નહીં. અને રોગે રોગે બધા ઉડાડ નાખ્યું, વળી એવું કંઈ કંઈ ખાસ છે નહીં.
તો કઈ વાંધો નહીં, અમને આશીર્વાદ મળશે, ઘણા ચેનલ મોનિટાઈઝ થઈ ગયા.
મોજ, વાંધો નહીં, ભલે ને એવી રીતના એ ચેનલ મોનિટાઈઝ કરે, આપણે એનાથી કંઈ પ્રોબ્લેમ નથી. પણ માર્કેટમાં ખાલી ખોટી અફવા ઉડતી હતી, એનું આ સોલ્યુશન છે.
ઓ ભાઈ, ફાઇનલી હું અને કેસુર કિંગ મળી ગયા છે, બરાબર. એવું નતું, અમારે છે ને ભાઈ મેઇન પ્રોબ્લેમ એ હતો કે કેસુર કિંગને 3-4 ચેનલ છે, મારે 2 ચેનલ છે, બરાબર. તો એની અંદર ફોકસ દેવું કે પછી ગુજરાતી ભડાકાની અંદર ફોકસ દેવું, આમ કન્ફ્યુઝ થઈ ગયા હતા બધા. એના માટે ટાઈમ નતો અમારા માટે, એટલે ગુજરાતી ભડાકામાં વિડીયો નતા આવ્યા. ગુજરાતી ભડાકા બાદનું કઈ નથી બાપા.
એની વાહે થયું બાંધણું.
પછી ટૂંકમાં આમ આ થયું તો થોડુંક આમ એ ભાઈ એટલું એટલું જ બધાને થતું હોય, એવું કંઈ ના હોય.
થયું તું થોડુંક નહીં.
ક્લિપ લેવા.
પણ ટૂંકમાં જે આ લોકો દર્શાવે છે ને એ પ્રમાણે કંઈ નતું, બરાબર.
ના, એ પ્રમાણે પછી તો ભાઈ આપણા બે મિત્રો આવી ગયા.
કેમેરો ચાલો, કેમેરો ચાલો,
કેમેરા ચાલુ, કેમેરા
એ ભાઈ ભાઈ ભાઈ, ધીરા રહ્યો,
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર,
કેમેરો બંધ કર, કેમેરો બંધ
કેમેરો બંધ
કેમેરો બંધ કર, બંધ
કર.
થઈ જાય, પણ વાત સાંભળો મારી.
કર.
હા
આ મિત્રો હે ને, આની માથાકૂટ તો એકવાર કરી લીધી છે, કરી કે નહીં? અને પેલા આવ્યા હતા તઈ કઈ આજે કઈ વળી?
હા, કરી હે, જોવી હે, જોવી. હા.
હે,
હા,
અરે ભાઈ થા, અરે.
આ મને એમ હોય આ બધાય નહીં, મેં તમને ના પાડી હતી ને, તમે કદાચ ભેગા થાવ ને તો બાજજો નહીં. તમારે યાર હે ને.
મિત્રો, તમે ફાઇનલી વિડીયો જોયો અને ફાઇનલી એ બે ભાઈઓનું સમાધાન થઈ ગયું તો એનાથી હું પણ ખુશ છું.
રહી ગયો ને.
તમે ખુશ હોવ તો યાર કોમેન્ટ કરી દેજો. અને તો મિત્રો, એ બેયનું સમાધાન થઈ ગયું અને એ બેયના ટૂંક જ સમયમાં જલ્દી વિડીયો આવશે. અને એને એમ પણ કીધું હતું કે અમે કેમ વિડીયો નહોતા આવતા અને આ વિવાદ કેમ હતો. વિવાદ તો નાનકડો જ હતો, પણ એની યુટ્યુબ ચેનલે ડૉક્ટર ભરતની બે ચેનલે એનું હેન્ડલિંગ કરવું, એડિટિંગ કરવું, પછી પ્લસ ઇન્સ્ટાગ્રામમાં એને વિડીયો મૂકવા, એનાથી એ ટૂંકમાં કહું તો એને એ બે ભાઈઓમાંથી એકેયને ટાઈમ નહોતો મળતો. અને કેસુર કિંગને 3-4 ચેનલ છે, એક તો એની મેઇન બ્લોગ ચેનલ છે, પછી એક ગુજરાતી ભડાકા હતી, એ તો બેયની ભાગમાં હતી, પછી પ્લસમાં ખેતીવાડીની ચેનલ છે અને કેસુર કિંગ એક્સપેરિમેન્ટ ચેનલ છે. તો ત્રણેય ચેનલમાં એ બેથી પુગાતું નહોતું. ડૉક્ટર ભરતને બે ચેનલ હતી, કેસુર કિંગને 3 ચેનલ હતી, પ્લસ ઇન્સ્ટાગ્રામમાં, પ્લસ સોશિયલ મીડિયા, ફેસબુક એવી ઘણી પ્લેટફોર્મ ઉપર કામ કરતા હતા, તેથી તે પૂગી નહોતા શકતા, એક એટલે એમ કે ગુજરાતી ભડાકાનું હેન્ડલિંગ નહોતા કરી શકતા. અને હવે ટૂંક જ સમયમાં થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી અને ટૂંક જ સમય ગુજરાતી ભડાકામાં વિડીયો આવશે. અને આ વિડીયોને આપણે અહીંયા જ વધાવીએ છીએ. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, લાઈક કરજો, ફોલો કરજો. અને હવે આપણે નવા નવા વિડીયોમાં મળીએ. તો ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આ આપણો કેમેરામેન હતો ભોલો અને હું છું તમારો પાર્થ. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ.